Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે રેશન કાર્ડ જે કેવાયસીની શરૂઆત થઈ ગઈ છે, હવે કોનું kyc થશે નહીં એના વિશે આપણે જોઈ લઈએ. તો એ લોકોનું kyc નહીં થાય જે લોકોના આધાર કાર્ડ મેચ નથી, એટલે કે હવે રેશન કાર્ડ ઈ કેવાયસીની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે, જે તમે મોબાઈલથી પણ કરી શકો છો અને મામલતદાર કચેરી કે ગ્રામ પંચાયતમાં જઈને કરી શકો છો. હવે આમાં ઘણા પ્રોબ્લેમો આવશે કે દરેક સભ્યનું રેશન કાર્ડ e-kyc કરવાનું હોય છે, તો એમાં ઘણા સભ્યનું રેશન કાર્ડ kyc નહીં થાય. તેનું કારણ શું છે કે આજ સુધી લોકોએ તપાસ જ નથી કરી. તો એનું કારણ એક આવશે કે જે સભ્યનું kyc થતું નથી એનો આધાર કાર્ડ કાં તો ઉલટ સુલટ હશે. ઉલટ સુલટ એટલે કે ઘરમાં ચાર સભ્યો છે તો તમારા કોઈ બીજા સભ્ય સાથે તમારો નંબર ઉલટ સુલટ હશે. એટલે કે દાખલા તરીકે તમારા પિતાજીનો આધાર કાર્ડ નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક હશે અને તમારો આધાર કાર્ડ નંબર એમના નામ સાથે લિંક હશે. આ પ્રમાણે ઉલટ સુલટ હશે તો એ કેવાયસીમાં પ્રોબ્લેમ થશે. બીજું કે જેનું રેશન કાર્ડમાં નામ જ નથી એ લોકોનું પણ kyc નહીં થઈ શકે. તો નામ પહેલાં હોય અને પછી ના હોય એવું પણ હોઈ શકે છે. તો એ કઈ રીતે? તો તમારું કંઈક આધાર કાર્ડ વેરીફાઈ ન કરાવેલું હોય એના કારણે નામ નીકળી ગયું હોય છે રેશન કાર્ડમાંથી, તો એ નામ ઉમેરવાનું થશે. મારી ચેનલમાં આ તમામ પ્રકારની માહિતી આપતા વિડીયો બનાવેલા છે, તો તમે અંદર જઈને જોઈ શકો છો કે નોન એનએફએસએ, એનએફએસએ આ બધું શું છે અને નામ કઈ રીતે ઉમેરવું, કમી કરવું, આ બધું જ છે. તો આ બે પ્રોબ્લેમમાં તમારું રેશન કાર્ડ kyc નહીં થાય. એક તો નામ નહીં હોય અને આધાર કાર્ડ ઉલટ સુલટ હશે. બીજું કે જે લોકોનો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક નહીં હોય એ લોકો પણ પ્રોબ્લેમમાં આવી શકે છે. તો પહેલાં kyc કરવા જતાં પહેલાં આ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન, એટલે કે તમારું નામ ના હોય, આધાર નંબર ઉલટ સુલટ હોય, આ બધી જે માહિતી છે એ મેળવી લેજો, ચેક કરાવી લેજો. ન હોય તો પંચાયતમાંથી વીસી દ્વારા પણ થઈ શકે છે અથવા મામલતદાર દ્વારા પણ રેશન કાર્ડમાં જે ખામીઓ હોય એ પૂર્ણ થઈ શકે છે. તો પહેલાં એ બધી ચોકસાઈ કરીને પછી જ kyc કરવા જશો તો તમારું kyc જલ્દી થઈ જશે, બરાબર? તો આ માહિતી તમને ખ્યાલ આવી ગયો છે.
તો આપણે વીડિયો શેર કરીએ, જેથી જે રેશન કાર્ડ ગ્રાહકોને kyc કરવામાં પ્રોબ્લેમ આવે છે એ આવે નહીં. તો ફરીથી જ આવી માહિતી સાથે મળીશું. Thank you.